જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે તો દાંતીવાડા ડેમ માં પાણી ની આવક માં મોટી માત્રામાં વધારો જોવા મળશે તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી દાંતીવાડા ડેમ ના ઉપર વિશ્વેશ્વરવાળી બનાસ નદી બંને કાંઠે આવી છે અને તમે હાલમાં લાઈવ દ્રશ્ય વિડીયો જોઈ શકો છો આ હાલના તાજા અને લાઈવ સમાચાર છે એટલે આ પાણી મિત્રો હજુ દાંતીવાળા ડે માં આવ્યું નથી અને દાંતીવાળા ડે માં પાણી આવશે તો હજુ પણ દાંતિવાળા ડેમ માં પાણીની આવક માં મોટી માત્રામાં વધારો જોવા મળશે હાલમાં તમે સવારનો જ આ વિડીયો છે તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મોડી રાત્રે ઉપરવાસમાં ભારતીય હતી ભારે વરસાદ પડવાથી વિશ્વેશ્વર વાળી બનાસ નદી બંને કાંઠે આવી છે તે તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો આ પાણી મિત્રો હજુ દાંતીવાળા ડે માં આવ્યું નથી અને

મિત્રો આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ સિપુ ડેમ મુક્તેશ્વર ડેમ બનાસ નદી ના તાજા અને લાઈવ અને સાચી માહિતી લઈને આવીએ તો સૌથી પેલા તમને ખબર પડી જાય તો મિત્રો જય માતાજી